સુરેન્દ્રનગર શહેરના વઢવાણ રેલવે સ્ટેશન મેદાનમાં યોજાતા જન્માષ્ટમી લોકમેળાનો કરાયો આરંભ. હાલ શ્રાવણ માસ પવિત્ર ચાલુ છે ત્યારે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં જન્માષ્ટમી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજ રોજ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. માધવ પ્રસાદ દાસજીના વરદ હસ્તકે કરવામાં આવ્યું હતું. મેળાનું ઉદ્ઘાટન દરમિયાન નાયબ મુખ્ય દંડકનીય જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા અને પાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સહિતના તમામ કાર્યકર્તાઓ આ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય એ છે કે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા યોજાનાર છ દિવસ લોકમેળાનો દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ, લોક ડાયરા, મ્યુઝિકલ નાઇટ સાઇઝ અને ઓર્કેસ્ટ્રા, લોકગીતની રમઝટ જેવા વિવિધ પ્રકારના કાર્યક્રમ યોજેલા છે. સુરેન્દ્રનગર MAYAJAL NEWS, જયેશ ચૌહાણ.
અનંત કોટી બ્રહ્માંડનો નાથ એ કૃષ્ણ પરમાત્મા, જેનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી. એ જન્માષ્ટમી અગાઉ ત્રણ દિવસ અમારો સૌરાષ્ટ્રનું વઢવાણ શહેર, જ્યાં છેલ્લા એકતાલીસ વર્ષથી ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે. એમાંય સૌરાષ્ટ્ર એટલે તો જન્માષ્ટમી ઉપર લોકો મેળામાં હરવા ફરવા માટે અને મજા માણવા માટે ખૂબ જતા હોય છે. અમારા ઝાલાવાડની અંદર આજે આ વઢવાણનો લોકમેળો વઢવાણના પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી માધવેન્દ્ર પ્રસાદજી મહારાજના કરકમલો થકી ખુલ્લો મુકાયો છે. સાથે અમારા જિલ્લાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિહોરા, વઢવાણ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં લોકમેળો જ્યારે ખુલ્લો મૂક્યો છે, ત્યારે આ જિલ્લાની અંદર વઢવાણ, સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ત્રણ મેળાઓ ભવ્ય રીતે યોજાય છે. વઢવાણનો મેળો એટલે રાજકોટના મેળા પછીનો બીજા નંબરનો મેળો હોય છે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો ચાર પાંચ દિવસની અંદર આ મેળાનો લાભ લેતા હોય છે. બાળકોથી માંડીને આબાલ વૃદ્ધ તમામ આ મેળાનો લાભ લઈ રહ્યા છે અને આ વખતે નગરપાલિકાએ પણ આ મેળાનું સરસ મજાનું આયોજન સરકારશ્રીની સંપૂર્ણ ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને કર્યું છે. ત્યારે આ મેળાનો આ જિલ્લાની જનતા વધારેમાં વધારે લાભ લે અને નિર્વિઘ્ને આ મેળો સંપન્ન થાય એવી શુભકામનાઓ પાઠવું.
ધારાસભ્ય ભાઈ શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ અને ખાસ સાંસદ સભ્ય શ્રી શિહોરા સાહેબ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે નગરપાલિકાના સર્વે સદસ્યશ્રીઓ અને શહેરના સર્વે આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના પણ શહેરના અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ અને આખી ટીમ ઉપસ્થિત રહી છે. નગરજનો ખૂબ ખુશ છે કે સરકારે આટલી સરસ રીતે અમને અહીંયા મંજૂરી આપી છે. સરસ મેળો અમે લોકોને માણી શકે એ માટેની બધી જ સગવડતા કરી છે અને આ મેળો લોકો સારી રીતે માણે એ શુભેચ્છા અને કૃષ્ણનો જન્મ બધા.
સુરેન્દ્રનગર મેળાના મેદાન ખાતે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા આયોજિત આ કૃષ્ણ જન્માષ્ટમીનો લોકમેળો, જેને દુધરેજ વડવાળા મંદિરના કોઠારી બાપુ પરમ પૂજ્ય મુકુંદરામ બાપુના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ સન્માનની શ્રી ચંદુભાઈ સિહોરા, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, એમની સમગ્ર ટીમ, અમારા શહેરના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પટેલ અને એમની ટીમ સર્વે ઉપસ્થિત રહી આજે આ મેળાને ખુલ્લો મૂક્યો છે. આજે આ નગરપાલિકા દ્વારા બીજા મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સવારે દસ વાગે વઢવાણનો લોકમેળો અને આજે આ સુરેન્દ્રનગરનો બીજો મેળાના મેદાન ખાતેનો મેળો, અને જેને અમારી નગરપાલિકાની ટીમે પૂજ્ય બાપુના હસ્તે એક નામ અપાયું છે મુરલીધર મેળો. એટલે આ મુરલીધર મેળાની મજા અમારા સુરેન્દ્રનગર વાસીઓ સૌ ચોવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી, એટલે કે છ દિવસ સુધી એ મેળાની મજા માણવાના છે. આ મીડિયાના માધ્યમથી આ સુરેન્દ્રનગર વાસીઓ, આ ઝાલાવાડ વાસીઓને હું અપીલ કરું છું કે છ દિવસ સુધી યોજાનારા આ મેળાની અંદર જે ચકડોળ છે, અલગ અલગ પ્રકારની રાઈડો છે, ખાણીપીણીના સ્ટોલ છે કે સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે, આ બધા જ કાર્યક્રમો અને મેળાની મજા સુરેન્દ્રનગરની સૌ જનતા માણે એ પ્રકારે એમને હું અપીલ કરું.